નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને. તો મિત્રો, નવી અપડેટ કઈ સામે આવી છે એના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરશું. તો મિત્રો, ઘણા જ રાજ્યોએ આંગણવાડી પગાર વધારો કરવાની જાહેરાત કરી દીધી છે, જેનાથી તેમના ભવિષ્ય વિશે ઘણી બધી આશા વધી છે. આંગણવાડી કાર્યકરો અને આશા વર્કરોની હંમેશા માંગ રહી છે કે તેમના માનદ વેતનમાં વધારો કરે અને સેવા લાભોમાં પણ સુધારો કરવામાં આવે. ત્યારબાદ મિત્રો, આ કામદારોએ માનદ વેતનમાં પણ વધારો જાહેર કરી દીધો છે. તો મિત્રો, પરંતુ હજુ સુધી કેન્દ્ર સરકાર તરફથી કોઈપણ પ્રકારની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, વાત કરીએ 1 એપ્રિલ 2025થી માનદ વેતનમાં 10%નો વધારો થશે એવું કહેવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી તેમાં કોઈપણ પ્રકારનો વધારો જાહેર કરવામાં આવ્યો નથી. હવે તેમની વર્તમાન પરિસ્થિતિને સમજવાનો આપણે પ્રયાસ કરીશું. તો મિત્રો, હમણાં હાલમાં જ ચર્ચા થઈ રહી છે કે એક સરકારે આંગણવાડી બહેનો અને આંગણવાડી મિની કાર્યકરો તેમજ તેદાગર બહેનોના પગાર વધારાને લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી છે કે તેમણે કેન્દ્ર સરકાર સામે માંગ કરી છે કે આંગણવાડી કર્મચારીઓનો માનદ વેતન રૂપિયા 15,000 કરવામાં આવે અને આશા વર્કર કાર્યકર્તાઓનું માનદ વેતન રૂપિયા 10,000 કરવામાં આવે. ત્યારબાદ મિત્રો, તેમણે એ પણ કહ્યું છે કે કેન્દ્ર સરકારે આંગણવાડી અને આશા કાર્યકર્તાઓ માટે વિશેષ પેકેજની પણ જાહેરાત કરવી જોઈએ અને તેમને આંગણવાડી કાર્યકર્તાઓમાં વધારો પણ કરવામાં આવે. તો મિત્રો, આવા નવી નવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.